એંસી ટકા જેટલું તૈયાર કરી દેવાયું છે. ત્યારે આગામી કોર્પોરેશનની આવી રહેલી સામાન્ય ચૂંટણીમાં ફટકો પડે તેવી દહેશતને પગલે સત્તાધારી ભાજપાએ કોર્પોરેશનના ઇતિહાસમાં પ્રથમ વખત શહેરીજનો પાસે શહેરના વિકાસલક્ષી સૂચનો માંગવ્યા છે. પાલિકા દ્વારા સૂચનો મંગાવતી એક ઓડિયો ક્લિપ તૈયાર કરી છે, સોશિયલ મીડિયા પર મુકાઈ છે. વડોદરા કોર્પોરેશનની આગામી સામાન્ય ચૂંટણી આવી રહી છે, ત્યારે છેલ્લા છવ્વીસ વર્ષથી કોર્પોરેશનમાં સત્તા ભોગવી રહેલા ભાજપ દ્વારા સૂચનો મંગાવતી ઓડિયો ક્લિપ પણ તૈયાર કરીને શહેરીજનો પાસે તારીખ છવ્વીસ જાન્યુઆરી બે હજાર પચીસ પહેલા જ સૂચનો માટે મોકલવામાં અપીલ કરાઈ છે.
મોટાભાગના કામો પ્રામાણિકપણે થાય એવી વીએમસી દ્વારા કોશિશ કરવામાં આવતી હોય છે. અમુક વખત જ્યારે કામ કરતા હોય ત્યારે નાની મોટી પ્રેક્ટિકલ મુશ્કેલીનો પણ સામનો કરવો પડતો હોય કે વારે ઘડીએ રીડિઝાઇનિંગ કરવી પડતી હોય, કોઈ જગ્યાએ જમીન સંપાદનના પ્રોબ્લેમ હોય, કોઈ જગ્યાએ નાણાકીય જે અમારી ગ્રાન્ટો આવતી હોય, એમાં માનો કે સ્વર્ણિમની ગ્રાન્ટ આવે, અમારી પાસે છસો કરોડ રૂપિયાની ગ્રાન્ટ આવતી હોય, અમે સત્યાવીસો કરોડના કામ મૂક્યા હોય, તો દર વર્ષે એની પ્રાયોરિટી નક્કી કરવામાં આવતી હોય કે આ કામ વધુ જરૂરી છે. એટલે પ્રાયોરિટાઇઝેશન, પછી ડાયનેમિઝમ, એટલે કે કોઈ કામ રોડનું કામ મૂક્યું છે અને એમાં ગટર લાઈન નાખવાની બાકી છે, તેવા કામો મુલતવી રહેતા હોય છે કે આવતા વર્ષે લેવામાં આવતા.
પણ વડોદરા શહેરમાં જે રીતના પાર્ટિસિપેશનનો પ્રોસેસ કરવામાં આવે છે એનો એક ઉદાહરણ આપું તો સ્માર્ટ સિટીનું પ્રોજેક્ટ હતો. સ્માર્ટ સિટીમાં સવા બે લાખ લોકોએ લેખિત સૂચનો આપ્યા હતા, પછી ઓગણીસ પ્રોજેક્ટ શોર્ટલિસ્ટ થયા હતા અને એ ઓગણીસમાંથી એક બી પ્રોજેક્ટ નહીં થઈ અને કોર્પોરેશને મન ફાવે તેમ પોતાની રીતે ભ્રષ્ટાચારી રોડના પ્રોજેક્ટ્સને એમને જે લ્યુક્રેટિવ ફાઇનાન્શિયલ પ્રોજેક્ટ્સ હોય એવા પ્રોજેક્ટ્સ કરી ભ્રષ્ટાચાર આદરીને લોકોએ જે સૂચનો આપ્યા હતા એના પર ઠંડુ પાણી રેડી દીધું.
આમ તો હું મારી દ્રષ્ટિએ જોઈશ તો લોકો પાસેથી સૂચનો મંગાવવાના, એટલે તમે તમારી જાતને ખબર જ નથી કે શહેર કેવી રીતે ચાલે છે ને કઈ દ્રષ્ટિએ ચાલે છે. તમે માત્ર એસી ચેમ્બરોમાં અને મોંઘી ગાડીઓમાં સાયરન વગાડીને ફર્યા કરતા એવું લાગે છે. તમે જ જો વિસ્તારના પ્રજાના પ્રતિનિધિ હોય તો તમે જ વિસ્તારમાં ફરતા હોવા જોઈએ અને તમને જ સમસ્યા ખબર હોવી જોઈએ. આજે ઓગણીસ વોર્ડ છે તો દરેકના ચાર ચાર કાઉન્સિલર છે, તો કાઉન્સિલર ફરતા હોવા જોઈએ વિસ્તારમાં કઈ જગ્યાએ કચરાના ઢગલા પડેલા છે, કઈ જગ્યાએ ગટર ઉભરાય છે, કઈ જગ્યાએ સ્ટ્રીટ લાઇટ બંધ છે, એ એને જ નોલેજ હોવું જોઈએ.